નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના ન્યૂઝ પર એક નજર કરી. વાત છે જંબુસરની, તો જંબુસર તાલુકા પંચાયત હોલ ખાતે કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરાયું છે. જંબુસર તાલુકા પંચાયત સભાખંડ ખાતે દીનદયાળ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથો માટે બેંક લીકેજ અન્વયે કેશ ક્રેડિટ કેમ્પ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ મહેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો છે, જેમાં સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ હેમલતાબેન પરમાર, ટી એલ એમ રાગનેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પનો પ્રારંભ પ્રાર્થના થકી કરી ઉપસ્થિતનું ઉપસ્થિતિનું પુષ્પગુચ્છથી સ્વાગત પણ કરાયું હતું. આ પ્રસંગે યોજના અંગે સવિસ્તાર માહિતી પણ આપી સમાજ કલ્યાણના લાભો બહેનોને આર્થિક પરિસ્થિતિમાંથી આગળ આવવા માટે સુંદર રસપ્રદ માહિતી સાથે કુંવરબાઈ મામેરુ, વિધવા સહાય, આર્થિક ઉપાર્જન યોજના અંગે જણાવ્યું હતું.